હાલો, તમારું નામ શું અને તમે કે?
મારું નામ દોસ્ત મોહમ્મદભાઈ તમાચીભાઈ સમા.
હા જી, અને આ શેના માટે સેવા કરી રહ્યા છો?
આ સેવા કરી રહ્યા છે કે હાજી પીરે જે પગપાળા જાત્રાળુ જાય માનવ સેવા તેના માટે.
બસ, કોઈ નાત જાતનો ભેદભાવ નહીં? ખાલી
કોઈ જાત નાત જાતનો કોઈ ભેદભાવ નહીં, ચાહે તે જ્ઞાતિ હોય, માનવ સેવા એટલે માનવ ચાહે તે પણ હોય.
ધન્યવાદ, આભાર તમારો. અને અહીંયા કેવા કેવા યાત્રાઓ આવે છે?
અહીંયા એવી એના મનની મુરાદ લઈને આવે છે કે કોઈ માણસ હાલીને આવે પગેથી, કોઈ માણસ સાકર બાંધીને આવે, કોઈ 21 કિલો હોય, કોઈ 10 કિલો હોય, એવા પણ માણસો આવે છે.
21 કિલો હોય, 10 કિલો હોય, એવી સાંકળો બાંધીને આવે છે.
10 કિલો હોય આવે છે.
અને અપંગે પણ આવે છે ને?
અપંગ પણ આવે છે.
હા, તો એના માટે તમે શું સેવા આપો છો?
એના માટે અમે એવી સેવા આપી છે, જમવાનું, મેડિકલ સેવા, નાવણ ધોવણ, એ સિવાયની પણ એને કોઈ પણ જરૂર પડે તો પણ અમે એને ફ્રી સેવા આપી છે.
બરાબર છે. તમને હાજીપીર ઉપર એટલો બધો વિશ્વાસ છે?
અમને હાજીપીર ઉપર એટલો બધો વિશ્વાસ છે કે એની કોઈ સીમા નથી.
ધન્યવાદ ને આભાર. તમે આ કેટલા વર્ષથી કરી રહ્યા છો?
અમે આ જગ્યા ઉપર આજે અમને 15મો વર્ષ પૂરું થશે.
15 વર્ષ પૂરું. તમે એક જ કરો છો કે સમાજ દ્વારા કરો છો?
સમાજ દ્વારા અમારી સમિતિ છે એ હાજીપીર માનવ સેવા સમિતિ, કાઠિયાવાડ, જામ દુધઈ.
અને મૂળ તાલુકો કયો તમારો?
મારું મૂળ વતન જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને મારું ગામ છે ગલપાદર.
બરાબર છે, ધન્યવાદ. અને બીજું કે માણસો કેવા કેવા સેવાવાળા અહીંયા આવ્યા છે?
બહુ અતિ એવા સેવાવાળા માણસો અહીંથી પસાર થાય છે કે એની કોઈ સીમા નથી. આપણે ખાલી એની સેવા જોઈને તો આપણને અચરજ થઈ જાય કે ના, દુનિયાની અંદર માણસો માનવ સેવા કરી રહ્યા છે.
બરાબર છે. અને સવારે શું ચા નાસ્તો કે શું આપો?
સવારે નાસ્તામાં ખારી, ગાંઠિયા, ચા, પૂરી અને બટેકાનું શાક.
અને બપોરે?
બપોરે જમવામાં બટેકાનું શાક, રોટલા, રોટલી, એ સિવાયના દાળ ભાત, શાક સંભારા.
બરાબર છે. અને સાંજના?
સાંજના પછી બીજું ફારફેર થઈ જાય, શાક રોટલા હોય અથવા ખારા ભાત હોય, એ સિવાયના પછી કોઈ કઢી ખીચડી હોય.
હા, બરાબર છે. Thank you, તમારો આભાર. તમે જે માનવ સેવા આપી રહ્યા છો એ બદલ તમને ધન્યવાદ. અને ગમે તે જ્ઞાતિનો જાતો હોય તોય પણ તમે ભેદભાવ નથી રાખતા,
નહીં, એને અમે રસ્તા ઉપરથી આડા ફરીને એને બોલાવી કે ચાહે તે જ્ઞાતિ હોય.
એને જમાડો છો એમ. હા, ધન્યવાદ. હવે આમાં કોઈને બોલવાની ઈચ્છા હોય, ભાઈ તમે ક્યાંથી આવો છો?
જામનગરથી.
જામનગરથી. તમે શું?
અમે હાલવાવાળાને ઠંડુ અને ફ્રૂટ અને એવી સેવા આપવામાં આવ્યા છે.
હા,
આમાં કોઈ નાત ભાતનો ભેદભાવ નથી. રાજપૂત પણ અમારા ભેગા છે.
અમારા ભેગા રાજપૂત પણ ભેગા છે, બધી જ્ઞાતિ અમારા સાથે છે.
હા, તો રજપૂત એકાદો હોય તો આપો.
આવો ધોરાજસિંહ, આવો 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 આવો. શિવમભાઈ, શિવમ આગળ આવો.
હાલો, તમારું નામ શું ને તમારું ગામ કયું અને તમે અહીંયા શેના માટે આવ્યા છો?
ધ્રુવરાજસિંહ. ધ્રુવરાજસિંહ જાડેજા, જામનગરથી.
હા.
ચાલુ જ છે ને? ચાલુ છે. બાજુમાં ધ્રુવરાજસિંહ જાડેજા,
મૂળરાજસિંહ જાડેજા, ગામ તમારું?
જામનગર પ્રોપર.
જામનગર પોપર. તો આ સમાજની સેવા કરવા માટે જ આવો હો ને નાત જાતના ભેદભાવ વગર, કે મુસ્લિમ હિન્દુ એવું કાંઈ મનમાં ભેદભાવ નહીં, અને માનવ સેવા એટલે માનવ સેવા એમ.
હા, વગર નાત જાતના ભેદભાવ વગર. ના ના. હા,
હા, બોલો, બીજું તમે શું શું સેવા કરો છો?
સેવામાં અમારે અત્યારે તરબૂચ છે, ફ્રૂટમાં લચ્છી છે, પાણી છે ઠંડુ, બધી સેવા છે.
હાજી, ધન્યવાદ, આભાર તમારો ખૂબ ખૂબ. રાજસિંહ, આવીને આવી સેવા કરતા રાખો. અને હું જાડેજા ગામનો છું, સમજ્યા, ભીમકટાનો છું.
અમારું ભણગોર ગામ.
હા, હાલો, બીજા કોઈને કાંઈ બોલવાની ઈચ્છા હોય તો આવો.
શિવમ નાનાણી.
આમાં કોઈને? હા હા હા, એમાં ક્યાં? ઓ, આમાં તો ઘણી બધી સુવિધા છે તમારે તો. અન્નના ઢગલા ને ઢગલા પડ્યા છે ભાઈ, તમે તો બહુ ઘણું બધું કરો છો.
આ મીઠાઈ, આ મીઠાઈ,
ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. આ લાડવા ને એવું બધું તમે ઘણું બધું કરી રાખો છો, ગાંઠિયા, બુંદી, ઓહો હો, આવું તો કોઈ પણ કરી નથી શકતા. તે બદલ તમને ધન્યવાદને અભિનંદન પાઠવી છીએ. આવીને આવી સમાજની સેવા કરો, તે બદલ તમને માલિક ભગવાન પૂરેપૂરું દેશે. હા, હલો, રિપોર્ટર દામજીભાઈ વેકરિયા, જોડિયા તાલુકો. બસ ને.